Friends, welcome to Meaning in Gujarati channel. Experimental. Experimental શબ્દનો અર્થ પ્રાયોગિક, પ્રયોગાત્મક, અખતરારૂપ કે પ્રયોગ પર આધારિત થાય છે. Experimental શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The equipment is still at the experimental stage. અર્થાત ઉપકરણ હજી પ્રાયોગિક તબક્કે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. This trip will be only experimental. અર્થાત આ સફર માત્ર પ્રયોગાત્મક હશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Doctor stress that this kind of treatment is still experimental. એટલે કે ડોક્ટરો ભારપૂર્વક જણાવે છે કે આ પ્રકારની સારવાર હજી પ્રાયોગિક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.